તો આપણે ફરાળી ભજીયા બનાવવા માટેની સામગ્રી કેટલી જોઈશે એ બધી મેં અહીંયા રાખી છે, હું તમને. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ચાલો મજેદાર રેસીપી બનાવવાનું આપણે શરૂ કરીએ. તો આપણે ફરાળી ભજીયા બનાવવા માટેની સામગ્રી કેટલી જોઈશે એ બધી મેં અહીંયા રાખી છે, હું તમને કહેતી જાઉં. જો એક વાટકી આપણે લીલા ધાણા જોશે, એક બે મરચાંની આપણે નાના નાના એવા ટુકડા કરીને લઈ લીધા છે. સ્વાદ મુજબ મીઠું જોશે, પછી સ્વાદ મુજબ આપણે ખાંડ લીધી છે ખટાશ બેલેન્સ કરવા માટે. એક ચમચી આપણે આમચૂર પાવડર લીધો છે. આ એક વાટકી આપણે શિંગદાણાનો ભૂકો લીધો છે. અડધી વાટકી આપણે સાબુદાણા લીધા છે. સાબુદાણાને પલાળવાના કાંઈ નથી અને બટેટાને આપણે બાફવાના કાંઈ નથી. આ બે નંગ મેં કાચા બટેટા લીધા છે અને છાલ ઉતારીને લીધા છે અત્યારે. તો પહેલાં આપણે સાબુદાણાનો દરદરો એવો પાવડર કરી લઈએ. જો, અને આપણે એકદમ સરસ મજાનો આવો દરદરો પાવડર કરી લીધો છે. એકદમ ફાઇન પાવડર એ નથી કરવાનો અને આપણે આખો ભાગોય નથી રહેવા દેવાનો. આવી રીતે મીડિયમ સાઇઝનો દરદરો રાખવાનો છે, એટલે ચીકણા ન થાય આપણા બટેટા વડા. હવે બટેટાના આવી રીતે આપણે એકદમ સરસ નાના નાના ટુકડા કરવાના છે, એ પણ આપણે મિક્સર જારમાં જ પીસવાના છે. જો આવી રીતે એકદમ સરસ બારીક ટુકડા કરી લેવાના. જો તમારી પાસે ઓછો સમય હોય અને આ રેસીપી બનાવવી હોય તો આ ફટોફટ બની જશે અને બાફવાની જરૂર નથી, આપણે સાબુદાણા પલાળવાની પણ જરૂર નથી અને તોય આપણે એકદમ સરસ મજાના જે જેવા સાબુદાણા પલાળેલા હોય, બટેટા બાફેલા હોય અને એમાંથી જે બનાવતા હોય ને એવો જ સરસના ભજીયા બનીને તૈયાર થશે. આવી રીતે આપણે બધા જ બટેટાની કટકી કરી લઈએ. હવે આ બટેટાને આપણે આવી રીતનું એક મિક્સર જાર લઈ અને એમાં ક્રશ કરી દઈ. જો બધા જ બટેટા મેં આની અંદર ઉમેરી દીધા છે. અત્યારે પહેલાં આપણે આમનામ જ પીસવાનું છે, પછી આપણે પાણી ઉમેરવાનું છે. જો આપણે આવી રીતની પેસ્ટ બનીને તૈયાર થઈ છે. હવે આમાં આપણે એક કપ જેટલું થોડુંક પાણી ઉમેરી દઈએ. પહેલાં આપણે આને એમનેમ જ પીસવાનું છે, પછી પાણી જરૂર મુજબ ઉમેરવાનું છે. અત્યારે હું તમને બતાવીશ કેટલું ઉમેરવું. એ અડધી વાટકી પાણી છે, એટલે કે આપણે આની અંદર એક કપ પાણી ઉમેરી. હવે આને પાછું આપણે પીસી લઈ. જો આવી રીતની આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. આમાં કોઈ પણ ગાંઠા મોટા કે એવા નહીં રહેવા દેવાના, એકદમ સરસની સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની. તો હવે આપણે બધું મિક્સ કરી દઈએ. જો મિક્સ કરવા માટે મેં અહીંયા દરદરો એક વાટકી, આ પોણી વાટકી છે એટલો મેં પીસીને આ લઈ લીધો છે આપણે.
આ એક વાટકી મેં દરદરો સાબુદાણાનો પાવડર લઈ લીધો છે. તેની સામે આપણે જે આ બટેટાની પ્યુરી બનાવી હતી એ પ્યુરી પણ આપણે આમાં ઉમેરી દઈ. આપણે બધા જ મસાલા ઉમેરી દઈએ. તો મસાલામાં પહેલાં હું આ ઉમેરું છું સિંગદાણાનો ભૂકો, પછી ચાટ મસાલો. ચાટ મસાલો તમારે ટેસ્ટ પ્રમાણે લઈ શકો. મીઠું મેં સ્વાદ મુજબ લીધું છે. અને મીઠાશ માટે જો ખાંડ જોતી હોય તો હું અત્યારે ઉમેરું છું. આમાં બટેટા વડામાં ખાંડનો ટેસ્ટ સારો આવે. જો તમે ન ખાતા હોય તો સ્કીમ કરી દેવાની. આ મરચાંની કટકી અને આ લીલા ધાણા, આને આપણે એકદમ સરસ મજાનું મિક્સ કરી દઈ. આ મિશ્રણ અત્યારે તમને એકદમ નરમ લાગે છે, પણ જેમ જેમ સાબુદાણા એક જોબ કરતા જાહે પાણીનો ભાગ, તેમ તેમ આ મિશ્રણ આપણું બટેટા વડા બને એવું તૈયાર થઈ જશે. જરૂર પડશે તો આપણે થોડું એવું પાણી ઉમેરશું. હવે આને દસ મિનિટ માટે આપણે ઢાંકી અને રહેવા દઈએ. જો આપણું આ ઇઝીલી દસ મિનિટ કે પંદર મિનિટ પછી જો આપણું એકદમ સરસનું મિક્સર બનીને તૈયાર થઈ ગયું છે. આની અંદર આપણે જે અડધો કપ પાણી ઉમેર્યું હતું બટેટાની અંદર એ જ ઉમેર્યું છે, પછી કાંઈ આપણે જરૂર નથી પડી. અને એકદમ સરસ મજાના આપણા સાબુદાણા પણ પલળી ગયા છે. હવે આને આપણે આવી રીતના નાના નાના બોલ્સ વારી રહ્યા. પંદર કે આ ક્વોન્ટિટી છે એમાંથી પંદર કે અઢાર બટેટાવડા બનીને તૈયાર થાય. આ બટેટાવડા ખૂબ જ ફરાળી બટેટાવડા ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગે છે અને આ બનાવવા પણ એકદમ સરસ ઇઝી છે. તમારે ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જશે. પંદરથી વીસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય. બાળકોને લંચ બોક્સમાં કે ટિફિનમાં દેવા હોય સવારે નાસ્તામાં તો ફટોફટ બનીને તૈયાર થઈ જશે. તો આપણે આવી રીતે નાના નાના બટેટાવડા બનાવી અને તૈયાર કરી લઈ. આ બટેટાવડા લીલી ચટણી એટલે કે ગ્રીન ચટણી કે દહીં સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમારી પાસે ગ્રીન ચટણી ન હોય બનાવી તો આપણે લીલા ધાણા મરચાંની જે ચટણી બનાવતા હોય એની અંદર ફરાળમાં લેવું હોય તો દાળિયા નહીં ઉમેરવાના, સિંગદાણાનો ભૂકો ઉમેરવાનો, તો ફરાળમાં ખાઈ શકાય. નહીંતર આ દહીંની ચટણી કે દહીં સાથે પણ ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. ઓઇલ ફ્રી બનાવવા હોય તો તળવાની જગ્યાએ જે તમારે આપણે આ આપણી અપમ પેન આવે છે એની અંદર પણ તમે જો આવી રીતે વાળી અને અપમ પેનમાં આવી રીતે આમ મૂકી અને ઓછા તેલમાં પણ બનાવી શકાય. જેને હાર્ટ એટેકનો પ્રોબ્લેમ હોય અને તેલવાળું તળેલું ન ખાવું હોય તો તેને અપમ પેનમાં પણ કરી શકાય. અપમ પેન એટલે પેન એટલે કે આપણે ગબગોલાની જે લોઢી આવે એ ગબગોલાનું લોઢીમાં જ બનાવવાના. એમાં પણ ખૂબ સરસના મસ્ત બને છે, એકદમ સરસ ટેસ્ટી. મારે જો એટલું મિશ્રણ હતું એમાંથી બે બટેકા અને અડધો વાટકો આપણે સાબુદાણા હતા એમાંથી મારે પંદર નંગ બન્યા છે.
તો ચાલો આપણે તળવાનું શરૂ કરી. આવી રીતનું આપણે એકદમ સરસ ફૂલ તેલ આવી જવા દેવાનું છે, એટલે ગોટા તરીકે આપણે આ બટેટાવડા બેસે નહીં. અને પછી બટેટાવડા આપણે બધા જ મૂકી દઈ, એટલે એકદમ લો ફ્લેમ પર, લો ફ્લેમ પર એટલે બટન વચ્ચે રાખવાનું, લો ફ્લેમ પર નહીં અને હાઈ ફ્લેમ પર નહીં. હવે આને આપણે તરત ચમચો કે ઝારો કે તાવીથેથી હલાવવાનું નથી, એકદમ આપણે બે મિનિટ જેવું એમનેમ રહેવા દઈ, નકર બધું તળિયે ચોટી જાહે અને ચમચા હારે ચોટી હારે ઉખડી જાહે અને બટેટાવડા આપણા નોખા પડી જાહે. આપણા બટેટાવડા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ સરસ ક્રિસ્પી, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે આ બટેટાવડા. તો તમે પણ બનાવો ઘરે આવી રીતના ફરાળી બટેટાવડા. આ બટેટાવડા તમે એકવાર ખાઓ ને એટલે તમને પેટીસ કે ફરાળી કચોરી કે ફરાળી પેટીસ પણ તમે ભૂલી જાઓ, અને બનાવવામાં તો એના કરતાં પણ ઈજી છે. બટેટાવડા છે ને એકદમ મસ્ત, ખાવામાં એટલા જ ટેસ્ટી છે. તો ચાલો આપણે સર્વ કરી લઈએ. બટેટાવડાની ફરાળી બટેટાવડાની ડીશ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો બધાય બટેટાવડા ખાવા. વિડીયોને આપણે એન્ડ કરી. જય શ્રી કૃષ્ણ.